રાજકોટ મહાનગરપાલિકાની અંદર ખાટલે મોટી પોત જે કહેવત છે કે વૈદના ઘરે ખાટલા, વૈદના ઘરે જ ખાટલા. રાજકોટ મહાનગરપાલિકાના ગેટ નંબર 1 અને ગેટ નંબર 2 ઉપર આપણે જોઈ શકીએ છીએ ડ્રેનેજની લાઈનો કઈ રીતે કરે. રાજકોટની જનતાએ છેલ્લા 3 મહિનાની અંદર 54,000થી પણ વધારે ફરિયાદ કરી અને રાજકોટ મહાનગરપાલિકાને કીધું છે કે અમારા ઘર પાસે, અમારી દુકાન પાસે, અમારા મંદિર પાસે ડ્રેનેજનો પ્રશ્ન છે, હલ કરો. પરંતુ ડ્રેનેજનો પ્રશ્ન હલ નથી થતો ત્યારે લોકોએ ફરિયાદ કરવી પડે છે. આ ફરિયાદ કરવાનું માત્ર ને માત્ર એક કારણ છે કે અણઆવડત. આજે જોઈ શકીએ છીએ રાજકોટની અંદર કોઈ પણ જગ્યાએ તમે સવારે મંદિરે જતા હોય તો મંદિરમાં તમારે કેમ જવું, કેમ પગ મેલવા, એ પણ તમારા માટે એક ઇસ્યુ ઊભો થતો હોય છે. રાજકોટ મહાનગરપાલિકાએ તાત્કાલિક અસરથી એવું આયોજન કરવું જોઈએ કે જેટલા એના કર્મચારીઓ છે એને સૂચના આપવી જોઈએ કે તમે ફરિયાદની રાહ ન જોવો, તાત્કાલિક અસરથી તમારા કોન્ટ્રાક્ટરને કહો કે ત્યાં વિડીયોગ્રાફી કરી અને લોકોના 2 થી 3 લોકોના સ્થાનિકોની સહી સાથે એ તમે બિલ મેલો, તમારું પાસ કરી દેશું, પણ તમે સાફ કરો. કારણ કે ફરિયાદની રાહ જોવે છે, બિલની રાહ જોવે છે, પછી કોન્ટ્રાક્ટરના માણસો આવીને સાફ કરે છે. ત્યારે રાજકોટની પ્રજાએ ત્રાહિમામ પોકારી ગઈ છે કઈ રીતે આમાં લોકોએ નીકળવું રોડ પર. આપણે જોઈશું કે ઇસ્યુ 54,000 ફરિયાદ એટલે કોઈ નાની વાત નથી. રાજકોટની પ્રજાને આપણે ગાર્બેજ માટે અને ડ્રેનેજ માટે જ્યારે કરોડો રૂપિયાનું કોર્પોરેશન બજેટ ફાળવતી હોય ત્યારે બજેટ વ્યર્થ જતી હોય. અને બીજી સાઈડ આપણે જોઈએ તો જેટલા એના છે તર, એ તર બધા ફાટી ગયા છે. તાત્કાલિક અસરથી જે બોક્સ ગટરના તર પણ એને હાજર કરવા જોઈએ અને તાત્કાલિક અસરથી આ કાર્ય કામગીરી કરવી જોઈએ, જેથી કરી રાજકોટની જનતાને સુખાકારી માટે કોઈ પ્રશ્ન ન હોય. ઓનલાઈનને કારણે જ આ ગટર નથી સાફ થતી. ઓનલાઈનને કારણે એ લોકો એવું કહે છે કે ફરિયાદ અમારા હાથમાં આવશે પછી અમે આગળની કાર્યવાહી કરશું. જો તમે આગળની કાર્યવાહી ઓનલાઈન ફરિયાદની રાહ જોતા હોય તો રાજકોટની જનતા રોડ ઉપર કેટલું નરક ચૂકશે એ આપણે જોઈ રહ્યા. ગાંડીવેલનો પ્રશ્ન છે, રામનાથનું મંદિર છે, એની આજુબાજુમાં ફૂલ કચરો છે, ગંદકી છે, તે છતાં આ પતરા મારી અને જગતનો બાપ પણ ગંદકીની વચ્ચે બેઠો એ સાફ કરાવવાનો નથી. ગાંડીવેલ જે રાજકોટની રાજી નદીથી થઈ મોરબી રોડ સુધી જાય છે, લોકોને ખાવામાં પણ અહીંયા સ્થાનિક લોકોને મચ્છર આવી રહ્યા છે, તો પણ રાજકોટ મહાનગરપાલિકા એક મશીન પણ લઈ આવ્યા હતા. આજની તારીખે ગાંડીવેલ નદીની અંદર છે.